ધારી ખાતે શાનો શોકત સાથે ઈદે મિલાદુન્નબીની ઉજવણી કરવામાં આવી હતી. ઈદે મિલાદ એટલે આખરી પૈગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો વિલાદ એટલે કે જન્મનો દિવસ. આ દિવસે દેશભરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઘરોને રોશનીથી સજાવવામાં આવે છે, ઝંડા લગાવવામાં આવે છે અને ન્યાઝ સહિતના કાર્યક્રમો યોજવામાં આવે છે. અમરેલીના ધારી ખાતે ઈદે મિલાદુન્નબીનું શાનો શોકતથી ડીજેના તાલે અને સીદી બાદશાહની ધમાલ સાથે પંદર અશ્વ સાથે હિન્દુ મુસ્લિમે મળીને જુલુસ કાઢ્યું હતું. જુલુસનો પ્રારંભ મદીના મસ્જિદેથી કરવામાં આવ્યો હતો, જે શહેરના વિવિધ માર્ગો પર ફર્યું હતું. આ તકે ગામના આગેવાન, વેપારી, જિલ્લા પંચાયત સભ્ય, ધારી સરપંચ, તાલુકા પંચાયત સદસ્ય સહિત હિન્દુ મુસ્લિમ સમાજના લોકો જુલુસમાં જોડાયા હતા અને ધન્યતા અનુભવી હતી. તો જુલુસ સમયે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં પીઆઈ શ્રી દેસાઈ સાહેબ, પીઆઈ શ્રી સાની સાહેબ અને police constable, G R D, home guard, traffic જવાનો ખડે પગે રહેતા મુસ્લિમ સમાજે તેઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
ધારી મુકામે પૈગંબર સાહેબના જન્મદિવસના નિમિત્તે એક સરસ મજાનું મુસ્લિમ સમાજ દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવેલું, શોભાયાત્રા કાઢેલી છે. એમાં ભાઈચારો જળવાય એટલે હિન્દુ મુસ્લિમ દરેક ભાઈઓએ હાજરી આપી છે અને શાંતિથી બહુ સારું આયોજન કર્યું. એ બદલ મુસ્લિમ સમાજના આગેવાનોનું ખૂબ ખૂબ અભિનંદન. અને
સૌ ધર્મો સાથે મળીને ઈદે મિલાદુન નબી હુજુર પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસ નિમિત્તે તમામ મુસ્લિમ ભાઈઓ સાથે હિન્દુ ભાઈઓ સાથે મળીને ઈદે મિલાદુન નબીનો આ પ્રોગ્રામની અંદર સાથ, સહયોગ અને સહકાર આપેલ છે. અને હર વર્ષે ચાહે ઈદ હોય કે દિવાળી હોય, બધાય સાથે મળીને આવી રીતે જ આયોજન કરે છે, એકાબીજાને ગળે મળે છે, હરેક તહેવારને સાથે મળીને ઉજવે છે. તે બદલ ધારીની અંદર આવી જ રીતે એકતા જળવાઈ રહે અને બધાયનો સાથ, સહકાર અને સહયોગ મળે અને આવી જ રીતે આપણા ગામનો વિકાસ પણ થાય, ગામની અંદર મોહબ્બત અને લાગણીથી એકાબીજાનો તહેવારોને આવી જ રીતે ગલે મળાય મળે અને સાથે સાથ, સહયોગ અને સહકાર આપે. આવી જ રીતે ધારીના તમામ જનતા પ્રેમીઓને આ એક નવો સંદેશો છે. હર વર્ષે સાથે મળીને ચાહે કોઈ બી તહેવાર હોય, ઈદ હોય, દિવાળી હોય, મોહરમ હોય કે કોઈ બી અન્ય તહેવારોની અંદર બધાય સાથે મળીને આવી જ રીતે તહેવારોને ઉજવે.
અનવરભાઈ લલિયા, સદસ્ય, તાલુકા પંચાયત ધારી. આજરોજ ઈદ ઉલ મિલાદુન નબીના દિવસે હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે આજરોજ ધારીના અમારા મુસ્લિમ સમાજ તરફથી જોરદાર મોટું જુલુસ કાઢવામાં આવેલું છે. આ નિમિત્તે ધારી ગામના સરપંચ પ્રતિનિધિ તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય અને માજી ઉપપ્રમુખ ભૂપતભાઈ વાળામાં ખાસ હાજર રહેલ છે. આ દિવસે અમારા મુસ્લિમ સમાજ તરફથી ખૂબ મોટા પ્રમાણમાં લોકો એકઠા થઈને મોટા પ્રમાણમાં જુલુસ કાઢી અને આજનો દિવસ શાનો શોકતથી મનાવવા માટે અમે બધા કટિબદ્ધ છીએ અને ગામમાં સરસ જુલુસ કાઢ્યું છે.